Suratની 23 વર્ષીય શિક્ષિકાએ તેને ત્યાં ટ્યુશનમાં આવતા 13 વર્ષીય વિદ્યાર્થીનું અપહરણ કર્યું. પોલીસે જ્યારે શિક્ષિકાને ઝડપી મેડિકલ તપાસ કરાવી ત્યારે તેને 20 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો. સાથે જ શિક્ષિકાએ સગીર વિદ્યાર્થી સાથે અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો અને સગીર વિદ્યાર્થી પણ પિતા બનવા સક્ષમ હોવાનું સામે આવ્યું. જોકે શિક્ષિકાના પેટમાં ઉછરી રહેલા બાળકનો પિતા સગીર જ છે કે અન્ય તેની તપાસ માટે ડીએનએના સેમ્પલ મોકલાયા છે, જેનો રિપોર્ટ આવવાનો હજુ બાકી છે. રિપોર્ટ આવે એ પહેલા શિક્ષિકાએ ગર્ભપાત માટે કોર્ટમાં અરજી કરી. આજ અંગે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સુરતના પુણા વિસ્તારમાં રહેતા 13 વર્ષીય સગીરનું અપહરણ, તેને ટ્યુશન કરાવતી 23 વર્ષીય યુવતી ભગાવી ગયાની ઘટના બાદ તે પાંચમા દિવસે રાજસ્થાન બોર્ડર પરથી આ સગીર સાથે પકડાઈ હતી. આ કિસ્સામાં ગર્ભવતી શિક્ષિકાએ એડવોકેટ મારફતે 20 અઠવાડિયાના ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી માંગી. આ સામે પોલીસનો અભિપ્રાય પણ માંગવામાં આવ્યો. જો કે પોલીસ દ્વારા અભિપ્રાય નહીં અપાતા આ કેસમાં પોલીસે મુદ્દત માંગી. આ ઉપરાંત પોલીસની મુદ્દત અરજી મંજૂર કરાઈ, જેથી આ કેસમાં પોલીસ દ્વારા ગાયનેકના અભિપ્રાય આપવામાં આવ્યો. કોર્ટે 3 તબીબો પાસે અભિપ્રાય મંગાવ્યો. અભિપ્રાય મુજબ બાળક કુપોષિત જન્મે તેવી શક્યતા છે અને ગર્ભપાત શિક્ષિકાના હિતમાં હોવાને કારણે શિક્ષિકાને ગર્ભપાત કરાવવાની મંજૂરી આપતો હુકમ કર્યો. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને એક અઠવાડિયામાં પ્રક્રિયા પૂર્ણ કરવા નિર્દેશ અપાયો. ત્યારબાદ શિક્ષિકાનો મેડિકલ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવા જણાવાયું, જેમાં શિક્ષિકા સ્વસ્થ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપીને લાજપોર જેલમાં મોકલવા હુકમ કરાયો છે. ત્યારે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા દુકાનદારના 13 વર્ષના પુત્રનું તેની જ સ્કૂલની શિક્ષિકા અને જે તેને ત્યાં ટ્યુશન કરવા જતો હતો તે શિક્ષિકા માનસી રજનીકાંત નાઈએ અપહરણ કર્યાની ફરિયાદ પુણા પોલીસ મથકમાં નોંધાઈ. આ શિક્ષિકા મૂળ મહેસાણાની અને હાલ વિદ્યાર્થીના ઘર પાસે જ રહેતી હતી. દેશ અને ગુજરાતના અન્ય સમાચાર માટે જોડાયેલા રહો Vibes of India સાથે.